ઝાલોદ તાલુકાના ગરાડુ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ગુલાબસિંહ મુનિયાનો વય નિવૃત્ત સમારોહ શાળાના પટાંગણમાં યોજાયો. આ તારીખ 12/10/2025 રવિવારના રોજ સાંજે 5 કલાકે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, એપીએમસી ચેરમેન ફતેપુરા, જિલ્લા શિક્ષણ અધિકારી ખાસ ઉપસ્થિત રહ્યા. ઝાલોદ તાલુકામાં આવતા ગરાડુ બોરફળિયા વર્ગ 2 પ્રાથમિક શાળાના આચાર્ય ગુલાબસિંહ બી મુનિયાનો વય નિવૃત્ત સમારોહ આજરોજ તારીખ 12/10/2025ના રોજ શાળાના પટાંગણમાં રાખવામાં આવ્યો હતો. આ નિવૃત્તિ સમારોહમાં ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, એપીએમસી ચેરમેન ફતેપુરા નિલેશ મુનિયા, જિલ્લા શિક્ષણ અધિકારી મહીસાગર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રોગ્રામમાં વિશેષ સૌ ઉપસ્થિતિ સૌ લોકોએ ગુલાબસિંહ મુનિયાના જીવન ચરિત્ર કેમ ઉપયોગી છે, તેમ તેઓ સમાજને તેઓ કેવી રીતે સમર્પિત છે તેના વિશે વિસ્તૃત ચર્ચા માહિતી આપવામાં આવી હતી અને તેના સ્મરણો વાગોળ્યા હતા. આજના નિવૃત્ત સમારોહને યાદગાર બનાવવા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ 5 ઓરડાના 66 લાખની ગ્રાન્ટ શાળાને આપી હતી.